ખેડાના Nadiad માં તળપદા સમાજના યુવકે આણંદના વિધર્મીને જમીન વેચાણ આપતા વિવાદ સર્જાયો છે. પ્રોપર્ટી કાર્ડમાં જમીનનું ક્ષેત્રફળ ચોરસ ફૂટમાં છે, તે જમીનનો વેચાણ કરાર ચોરસ મીટરમાં કરી દેવાયો છે, જેના કારણે જમીનની સામે આવેલ તળપદા સમાજની માતાનો મઢ પણ એ જ જમીનમાં આવી જાય છે. જમીન ખરીદનાર આણંદના સુફિયાબેન વોરા અને તેમના પરિવારજનો દ્વારા હવે સ્થાનિક તળપદા સમાજના લોકોને જમીન ખાલી કરવા અને મંદિર તોડી પાડવા ધમકીઓ અપાઈ રહી છે, જેના કારણે સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવે છે. સ્થાનિકોની રજૂઆત છે કે જમીન વેચનાર પ્રતાપ કાભાઈભાઈને વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં સરકાર દ્વારા રૂપિયા એકના ટોકનથી જમીન આપવામાં આવી હતી, જેથી તેઓ આ જમીન વેચાણ ન કરી શકે. ઉપરાંત એ જમીનનું જે ક્ષેત્રફળ છે તે પ્રોપર્ટી કાર્ડ મુજબ છસો પંચોતેર ચોરસ ફૂટ છે, પરંતુ જે દસ્તાવેજ કરવામાં આવ્યો છે તે છસો ને પંચોતેર ચોરસ મીટરનો કરવામાં આવ્યો છે, જે ખોટું છે. જેના કારણે માતાનો મઢ ઉપરાંત આસપાસના સ્થાનિકોને મકાનને પણ નુકસાન થઈ શકે તેમ છે. આ પ્રકારની સ્થિતિમાં આગામી દિવસોમાં કોમી એકતાનું વાતાવરણ પણ ડહોળાય એમ છે.
મારું નામ અમિતભાઈ વિઠ્ઠલભાઈ વેડુ વાઘરી. મારું સરનામું કબ્રસ્તાન ચોકડી, સિટી બેકરીની સામે, કુંભાર ચાલી, સંતાન હાઈસ્કૂલ રોડ, Nadiad. અમારું વિહોત માતાનું મઢ છે. અમારા માતાજીનું એક ઘર છે, એક મારું ઘર છે, પાછળ મકાનો છે. આણંદની વિધમી પત્ની, એમનો બાબો સિરાજભાઈ મોહમ્મદભાઈ વોરા, એમણે એવું કીધું છે કે તમારા મંદિર ઉપર અમે બુલેજન ફરાવી દઈશું, તમારું મંદિર અમે તોડી કાઢીશું, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું.
એવું કેમ કીધું મંદિર તમને?
એવું કહે છે કે છસો પંચોતેર ચોરસ ફૂટ, છસો એમની જમીન છસો પંચોતેર ચોરસ ફૂટ છે અને એમને ચોરસ મીટરનો દસ્તાવેજ બનાવ્યો. એવું કહે છે કે અમારી સાત ગુંઠા જમીન છે. અમે કીધું કે સાહેબ, તમારી પોણા પોણો ગુંઠો જમીન છે તો તમે પોણા સાત ગુંઠા દસ્તાવેજ બનાવો, તમે આ ખોટું કર્યું. તો કે તમારે જે કરવું એ કરો,
અમારી જોડે
અમારી જોડે પ્રૂફ છે છસો પંચોતેર ચોરસ મીટરનું. તો અમે કીધું કે છસો પંચોતેર ચોરસ ફૂટ તમારો હક છે, એવું કીધું.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત ના કરી તમે?
આ અમે અમે પીઆઈ વકીલ મારફતે સાહેબ ફરિયાદી કરી, પીઆઈ સાહેબ, પછી આપણે એસપી સાહેબ, પછી બાજપાઈ સાહેબ, એમને એ લોકોએ અમને ત્રણેય ભેગા કર્યા, એવું કીધું કે તમે દસ્તાવેજ સુધારો કરજો. એ વાતના અઢી ત્રણ મહિના થયા, એ લોકો હજુ કશો મગજ ઉપર લેતા નથી સાહેબ.
એ લોકો હક દાવો શું કરે છે? શું કહે છે તમને આવીને?
એ લોકો હક એવું કહે છે કે અમે મંદિર તોડી કાઢીશું અને અમને વારંવાર ધમકી આપે છે કે તમે સુતેલા હશો તો તમારી પર બુલેજન ફરાવી દઈશું, એવું અમને વારંવાર ધમકી આપે છે. અને બીજું કે જે અમારા જે કુટુંબના છે પ્રતાપભાઈ કાભાઈભાઈ વેડુ વાઘરી, એ અમને વારંવાર ધમકી આપે છે કે તમને અમે તમારા હાથ પગ ભગાઈ દઈશું. અમને એ ધમકી આપે છે વારંવાર. વેચના પાર્ટી, લેના પાર્ટી અમને ધમકી આપે છે કે તમારું મંદિર તોડી કાઢીશું, તમે જે થાય એ કરી લેજો, એવી અમારી નમ્ર વિનંતી.
મારું નામ રાજ રાજુભાઈ ખુશાલભાઈ વાઘેલા છે. મારું રહેવાસી ચકલાસી ભાગોળ છે. અમારા દેવી પૂજક સમાજના ચક- અમદાવાદી બજાર સિટી બેકરીની સામે કુંભાર ચાલીની બાજુમાં ઘર પંદરથી વીસ જણના ઘર આવેલા છે. ત્યાં આગળ કાભાઈ ચુનીભાઈના દીકરો પ્રતાપભાઈની જગ્યા છસો ને પંચોતેર ચોરસ ફૂટ જગ્યા છે. પ્રોપર્ટી કાર્ડમાં સાત બારના ઉતારામાં દરેક સરકારી ચોપડે ફૂટમાં જગ્યા બોલે છે. તેમને આણંદની વ્યક્તિને છસો ને પંચોતેર ચોરસ મીટરમાં દસ્તાવેજ કરીને આપેલ છે. એ જગ્યા સુફિયા બાનુને વિધર્મી યુવકને દેવી પૂજકની વચ્ચેની જગ્યા વિધર્મી યુવકને વેચેલ છે. તેમને આ જગ્યાનો દસ્તાવેજ રદ કરવા માટે નમ્ર વિનંતી સાહેબ.
આ આ આ દસ્તાવેજના લીધે તમારે શું મુશ્કેલી થઈ રહી?
અમારું વર્ષો જૂનું અમારી કુળ માતાજીનું વિહોતમાં ખોડિયારમાંનો મઢ માતાનો આવેલ છે. આજુબાજુના ત્રણથી ચાર ઘરોની દિવાલો તૂટી શકે છે.
આ દસ્તાવેજ રદ નહીં થાય તો શું કરશો?
આંદોલન કરીશું.
તમે એ સામેવાળી પાર્ટીને મળ્યા ખરા?
મળી એને પ્રેમથી બે વખત સમજાવીને આવ્યા, એને સમજ્યો નથી. છતાં બી જે લેનારની પાર્ટીને આણંદ જઈને અમે દસ પંદર જણા જઈને એને સમજાયો, એ સમજાવવા તૈયાર નથી. છતાં વેચનાર અમારા દેવી પૂજક જ માણસ છે. એના ઘરે અમે ચારથી પાંચ વખત ગયા, એ નથી સમજતો. એના પછી બી અમે સમાજ ભેગી કરી, સમાજમાં બોલાવીને સમજાયો, છતાં બી નહીં સહી. ધા ધમકી આલે છે કે તમારે કેસ કરવો હોય તો કરો, જે બી કરવું હોય કરો, છૂટ છે, મારે કોઈ લેવા દેવા નથી. એટલે અમારે આ અંતિમ પગલું ભરવું પડ્યું. અમે કેસ કર્યો. પીઆઈ સાહેબ અ, દેસાઈ સાહેબે એમને વોર્નિંગ આપી હતી. બ- બાજપાઈ સાહેબ ડીવાયએસપી સાહેબે એમને બી વોર્નિંગ આપી કે આ દસ્તાવેજનો સુધારો વધારો કરી નાખજો, પણ છતાં બી લેનારે નથી કર્યો, વેચનારે નથી કર્યો. આ વાતને અઢીથી ત્રણ મહિના થઈ ગયા છે સાહેબ. હજુ સુધી વીસ લાખ રૂપિયામાં જગ્યા વેચી છે અને આણંદની પાર્ટી એમ કહે છે અમને કે મારો પાંત્રીસ લાખ રૂપિયા ખર્ચો થયેલો છે.
કેટલા રૂપિયામાં દસ્તાવેજ થયા? તો એમને સાત બાર કે બધું જોયું નહોતું?
એમને જોયા, એમને એમની મેં વ્યવહાર કર્યો, શું કર્યું અમને કોઈ ખબર નથી, પણ અમારી જોડે છસો પંચોતેર ચોરસ મીટરની જગ્યાનો પ્રૂફ છે.
ટૂંકમાં તમારે મંદિર જાય છે એ ઇસ્યુ.
મંદિર જાય છે અને આજુબાજુના ઘરો તૂટે છે. અમે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.